તો વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં ચકોર નજર વધુ ચકોર બનશે. વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ હેઠળ સીસીટીવી લગાવાશે, જ્યાં નવા પ્રોજેક્ટ હેઠળ ત્રણસો અઠ્યાવીસ સીસીટીવી કેમેરા લાગશે. ત્યારે હિંમતનગરમાં એકસો તેતાલીસ અને ઈડરમાં એકસો ચૌદ સીસીટીવી લગાવાશે. ખેડબ્રહ્મામાં એક્યાસી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ચોરી, લૂંટ જેવા ગુનાઓના ભેદ ઉકેલવામાં મદદ મળશે.
ગુજરાત સરકાર દ્વારા સાબરકાંઠા જિલ્લા માટે વિશ્વાસ ટુ પ્રોજેક્ટ અંતર્ગત કુલ ત્રણસો અઠ્યાવીસ નવા કેમેરા નાખવાની મંજૂરી આપવામાં આવી છે, જે પૈકી હિંમતનગર ખાતે એકસો તેતાલીસ, ઈડર ખાતે એકસો ચૌદ અને ખેડબ્રહ્મા ખાતે એક્યાસી કેમેરા, જેમાં ફિક્સ એએનપીઆર કેમેરા અને પીટીઝેડ કેમેરા નાખવામાં આવશે. વિશ્વાસ વન પ્રોજેક્ટ હેઠળ કુલ એકસો ને ઓગણપચાસ કેમેરા પહેલાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા, જેનું રીસર્વે કરી અને હિંમતનગર શહેરનું જે જે પ્રમાણે ડેવલપમેન્ટ થયું છે એના આધારે બીજા એકસો તેતાલીસ નવા કેમેરા ખાલી હિંમતનગર ખાતે જ નાખવામાં આવશે. આમ કુલ ત્રણસો અઠ્યાવીસ કેમેરા વિશ્વાસ ટુ પ્રોજેક્ટ હેઠળ નાખવામાં આવશે.
આ કેવી રીતે મદદરૂપ થાય છે?
સીસીટીવી કેમેરા એ અત્યારે ડિટેક્શનમાં સૌથી મોટો અને પ્રિવેન્ટ ડિટેક્શન અને પ્રિવેન્શનમાં સૌથી મોટો ભાગ સીસીટીવી કેમેરાનો હોય છે, કારણ કે જે અમે કેમેરાના લોકેશન એ શહેરમાં એન્ટ્રી, એક્ઝિટ અને ઇવન કોઈ પણ બીજા નાના ટાઉનમાં પણ જ્યાં એન્ટ્રી એક્ઝિટના પોઈન્ટ ઉપર લગાડેલા હોય છે, ત્યારે કોઈ બનાવ બને ત્યારે એના આરોપીઓ એમાંથી પસાર થાય અવશ્ય થવું પડે એ રીતના એના લોકેશન પસંદગી કરવામાં આવે છે, માટે એ ડિટેક્શનમાં ખૂબ ઉપયોગી.